જય મા મોમાઈ. આપણે આવી ગયા છે દેવપર, થોડુંક ગાડીમાં કામ કરાવવાનું છે સ્પ્રિંગનું, એટલે સ્પ્રિંગનું કામ કરાવીએ છીએ. એ અમે ગાડી પડી છે ત્યાં સ્પ્રિંગનું કામ કરાવી લઈએ. આગળના સ્પ્રિંગનું કામ થોડુંક બાકી છે એટલે આપણે કામ કરાવી લઈએ. તો ભાઈ, આપણે આગળના ટાયર બે નવા નાખીએ. જો, આ બધા ટાયર ખોલી નાખ્યા છે. આ ટાયર ઉડી ગયો છે, આ નાખવો છે, ઓ બાજુ કાંગારુમાં નાખવો છે. આ કાઢીને કાંગારુમાં નાખશું, અહીંયા બીજો જોટો આવશે. વિશાલભાઈ આવી ગયા હતા સવારના. અમે શું કામમાં મથાયેલા હતા એટલે વિડીયો ઉતર્યો નહીં.
કચ્છ ટુ કાશ્મીર.
કાશ્મીર.
ગાડીના ટાયરો બધા નાખી દીધા નવા. એક સારા ઓફિસરનો સરકારી પગાર હોય એટલાના ટાયર થયા.
<laughs> ટાયર એટલા ના દે.
એટલાનો ખાલી એક જોટો થયો હોય. બધા બદલાવીએ તો ભાઈનો વરદીનો પગાર નીકળી જાય. વાયરિંગનું કામ કરાવવા ઊભા છે. જો આ પાછળ વાયરિંગનું ઓલી છે ગેરેજ, તો એકાદી લાઇટને સ્વિચને હું નખવાનું બાકી છે, એ નખાવી લે એટલે ગાડીનું કામ થઈ ગયું કમ્પ્લીટ. અને વારી પહેલાં આપણે અહીંયાથી પાઇપ ભરીને જઈએ છીએ ભાઈ, તો એમાં 8થી 10 ટન વજન હોય છે. આજે ફેર આપણે પૂરેપૂરો 25 ટન વજન લઈને જવાનું છે. તો જોઈએ 250 કિલોમીટરના ઘાટમાં પૂરો 25 ટન વજન, તો શું થાય નો આઈડિયા. આગળ આગળ જોવાનું રહ્યું. હમણાં કંઈક સ્વિચ બીચ નાખી દે છે, એને આવે છે હરમ.
આપણે ગાડી પાસ કરાવવા આવ્યા છીએ. હવે કીધું અંદર લઈ જાઓ. કાં વિશાલભાઈ, અંદર લઈ જઈએ આમે ગાડી આરટીઓ ઓફિસમાં. ભાઈ, તો આવી રીતના પાસિંગ કરે છે. આગળ મશીન કાંટા ઉપર ચડાવી મશીન બધું ચેક કરે છે. આપણે જવા નથી દેતા. આ બધી ગાડી પાસ કરવામાં આવી છે, આપણે જવા નથી દેતા. પોતની રીતે લઈને પછી મશીન ઉપર ચડાવી, બધું ચેક કરીને પછી આપણી ગાડી બહાર કાઢીને પછી આપણે આપે છે. ભાઈ, તો પ્રાઇવેટ કંપનીમાં હાલી ગયો છે આરટીઓમાં. એટલે હવે જો આ મશીન કરીને બધા એનાથી ચેક કરે, તો એનાથી ચેક કરે. જોઈ લો તમે કે ભાઈ રસ્તાનો તો પેલો કરાવો, પછી આ કરાવજો, સમજ્યા? બધો મશીન કરી ઉપર જ. હા, આપણે જઈએ છીએ ભરવા હવે. કાં વિશાલભાઈ?
આવો.
1300 ને 600, 650, 600.
1300 રૂપિયા એક આપ્યા છે અને વાં કેટલા આપ્યા?
600 રૂપિયા.
600 રૂપિયા. 1300 અને 600 એટલે 1900 રૂપિયા ટોટલ આપ્યા છે. 1900 રૂપિયા આપી અને ગાડી અત્યારે ભરવા જાય છે. આ કઈ જગ્યાએ જાય છે ભરવા?
આપણે જૂના બંદર.
જૂના બંદર.
આપણે ખબર થઈ ગઈ, એક ટાયર નખાયા, વાયરિંગનું કામ કરાય, પાસ કરાવી ગાડી.
એટલે આજે ટૂંકમાં બધું કામ જ કરાવ્યું છે.
મગજ કામ નથી કરતું.
આ પ્લાસ્ટિક કેવા હારું આપ્યું છે?
એ સેમ્પલ આપી દે કે સેમ્પલ લેતા આવજો કોલસા.
કોલસાનું સેમ્પલ આમાં લઈ અને પછી પાછું અહીં આપવાનું, બરોબર. પછી સેમ્પલ એ જોઈ લે, ટેસ્ટિંગ કરે, એવું ને એવું સેમ્પલ કાશ્મીર પુગાડવાનું, બરોબર. વળી એમાં કાંઈક આપણે મિલીભગત કરીએ તો.
ભગત કરીએ તો.
આમ બરોબર છે. ના, એ વાત સાચી છે એની. અને આ કાચમાં તમે જોતા જો પાણી નીકળું ડોરું ઉડ્યું છે. એમાં થયું એવું કે અમે પુલિયાની હેઠેથી જતા હતા અને બીજી ગાડી માથેથી જતી હતી, માથે ખાબોચિયું વહીશું હોય, આ કંઈ પાણી પાણી એ તો વાંધો ના આવ્યો ને, કારણ ટકામાં આવી જાય.
ટકામાં આવી ગયો.
ભાઈ, આપણે ભરવા જશું, હજી 5-7 કિલોમીટર છે. અહીંયાથી ટોકન લેવું પડશે. ટોકન લઈને પછી ગાડી અંદર જશે.
ભાઈ, આમ જોવો તમે આ વ્યૂ, દૂર દૂર સુધી તમને કંઈ જોવા ના મળે એવું છે ને. આમ સીધું સામે જામનગરનું બાલાચડી આવી ગયું હોય. અને આ કંપનીમાં અમે બે પહેલી વાર આવ્યા છીએ. અમારા બેયનો પહેલો અનુભવ છે ગાડી અહીંયાથી ભરવાનો. એટલે આગળ આગળ જોઈએ, જેટલું પણ વધારે બને એટલું. ખાધું નથી, બપોરનું એક સમોસું એક એક ખાધું હોય, એટલે એનું કાંઈક કરશું આપણે. પહેલાં તો હવે અહીંયાથી આ ઓલો ડીઓ આવી ગયો હોય એટલે ગાય ઘા અંદરથી ભરી લે, એટલે ભરાઈ જાય તો પછી કાંઈક થોડીક વધારે મજા આવશે. વાતાવરણ જોવો અત્યારે, વાહ વાહ. આમાં એક કૂતરું ના સામું જડે, બીજું માણસ તો ઠીક છે. એક કૂતરું સામું ના જડે, માણસ તો ઠીક છે.
આમ નીકળી ના
નીકળી ના હગાય ક્યાંયથી આજુબાજુમાંથી.
તો ભાઈ, ફાઇનલ આપણે કોલસી ભરવા આવી ગયા છીએ. એ આ ઢગલા ભર્યા છે મોટા મોટા. 5 નંબરમાં ગયા છીએ, નારાયણભાઈ ગયા છે. એ સામે ગાડી જાય છે 4 નંબરમાં, ત્યાં લોડ કરવા ગયા છે.